આજે આપણે રીંગણાનો ઓળો બનાવીશું. તો આપણે રીંગણાને છે આ રીતે આપણે શેકા કરી લેશું. આ રીતે આવી રીતે ફરતા શેકા કરી લેશું બધા રીંગણાને. હવે આપણે બધા રીંગણાને શેકા છે તે કરી લીધા છે. આ રીતે અહીંયા પણ એક કર્યો છે. હવે આપણે શેકી લેશું. હવે આપણે જાળી ઉપર રીંગણા છે તે શેકી લેશું. હવે આપણે ફેરવતા જશું. આ રીતે ફેરવતા જવાના છે. હવે આપણા રીંગણા છે એ એકદમ સરસ શેકાવા માંડ્યા છે. આવા શેકાવા દેવાના છે. આવા આપણે બધા શેકી લેશું અને સાલ પણ ઉખેડ લેશું. હવે રીંગણા છે તેને આપણે સૂંદી લીધા છે. કાંદા પણ ઝીણા ઝીણા સમારી લીધા છે. ટમેટા ઝીણા સમારી લીધા છે. મરચું પણ ઝીણું સમારી લીધું છે. લસણ ફોલી લીધું છે. આદું પણ ખમણી લીધું છે. હવે આપણે ઓળો વઘારી લેશું. હવે આપણે વઘારવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દેશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને મીઠું નાખીશું, લસણ નાખીશું, મરચું નાખીશું, કાંદા નાખીશું, ટમેટા નાખીશું, આદું નાખીશું. હવે સાતળી લઈશું થોડી વાર.
હવે આપણા કાંદા અને ટમેટા બધું ચડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, ચટણી નાખીશું, કાશ્મીરી અને તીખી બંને છે આમાં. ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું, લીંબુનો રસ નાખીશું. હવે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે રીંગણ છે તે નાખી દઈશું બાફેલું. હવે થોડી વાર રહેવા દઈશું. હવે આપણો ઓળો છે તે બની ગયો છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણો રીંગણાનો ઓળો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cooking and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.